સાત.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મકઈની જે ખેતી કરે છે તરઘરા ગામે, તો એ ગામે મકઈના પ્લોટ ઉપર આપણે વિઝિટ કરવા આવ્યા છીએ અને ત્યાં વીડિયો બનાવવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ આપણે જે ઠાકર કેમિકલની હોલોસિન નામની પ્રોડક્ટ છે એ બાબુભાઈએ સવારે વાપરી છે, બરોબર ને? તો તમારું પૂરું નામ અને નંબર આપો.
સવારે દસ બજે. બાબુભાઈ કમાભાઈ મીઠાપરા, ગામ તરઘરા, એકાશી સાઠ છત્રીસ સિત્તેર એકોતેર,
હા, મોબાઈલ નંબર? તો તમે ક્યાંથી દવા લઈ આવ્યા હતા?
પાળિયાદ શિવરામ એગ્રો કેમિકલ.
તો શિવરામ એગ્રો કેમિકલથી કેટલા વાગે લાવ્યા હતા દવા તમે?
દવા તો કાલે લઈ આવ્યો હતો, પણ છાંટી ત્યાં સવારમાં દસ વાગ્યા.
સવારે દસ વાગે છાંટી હતી અને આખા મકઈમાં બધી ઈયળો મરેલી દેખાય ને તમને?
હા હા.
તો તમે નજીક લાવીને જોઈ શકો. અમે અહીંયા ઈયળ કાઢી, તો તમે અહીંયા જોઈ શકો કે ઈયળ દસ વાગે છાંટી અને આ મરી જઈએ પૂરેપૂરી. ઈયળ જોઈ શકો છો કે જીવતી નથી. તો બધી ઈયળ મરી જાય ને ટૂંકમાં?
હા,
તો આ પ્રોડક્ટ વપરાય ખરી ને બધાને?
આ વાપરા જેવી વસ્તુ છે.
તો તમે જેમ સાંભળ્યું એમ આ પ્રોડક્ટ તમે એક પંપમાં દસ ગ્રામ લેખે વાપરી અને તમારા કોઈ પણ પાકમાં કોઈ પણ પ્રકારની ઈયળ હોય તો એને દૂર કરવા માટે આ પ્રોડક્ટ અવશ્ય ઉપયોગ કરો.
એક પંપની અંદર દસ ગ્રામ માપ રાખો.
અને તમારા નજીકના જે સેન્ટર છે, દાખલા તરીકે આજે આપણે પ્રભાતભાઈ છે, ત્યાંથી તમને મળી જશે. તો બધા જ ઉપયોગ કરો. બીજું કંઈ તમારે ખેડૂત મિત્રોને કહેવું હોય તો કયો આ પ્રોડક્ટ વિશે.
ના, બીજું તો કાંઈ નહીં. રિઝલ્ટ ઝડપી મળે છે એનું.
અને રિઝલ્ટ સારું ને?
કેટલા દિવસ સુધી રિઝલ્ટ રહેશે આનું?
રિઝલ્ટ સારું છે. બે રિઝલ્ટ આઠ દસ દિવસ લગન રહેશે.
તો તમે સાંભળો છો કે રિઝલ્ટ આઠ દસ દિવસ રહે, ઝડપી રિઝલ્ટ મળે છે.
આપણે વાપર્યું છે ને.
હા, અને બધા જ ખેડૂતો વાપરે, તમે પણ દર વર્ષે વાપરો છો.
દર વર્ષે વાપરીએ.
તો તમે જેમ સાંભળી શકો છો કે બધા જ આ પ્રોડક્ટથી ખુશ છે અને દર વર્ષે વાપરે છે. તો તમે પણ તમારા પાકમાં ઉપયોગ કરો. ધન્યવાદ.